નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના જૂની બોડેલી વણઝારા ફળિયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી હકીકત મળેલ કે જૂની બોડેલી ગામે વણઝારા ફળિયા ખાતે અમરભાઈ શંકરભાઈ નાયકાના બંધ ઘરની બહાર આવેલ ઓટલા ઉપર ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે કેટલાક ઇસમો પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રહ્યા હોય, જે બાતમીના આધારે જુગારની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યાં રેડ કરતા કુલ છ ઇસમોને જુગારના સાધન સાથે તથા અંગ ઝડતી રોકડા રૂપિયા રૂપિયા કિંમત રૂપિયા નવ હજાર તથા દાવ પર લગાવેલ રોકડા રૂપિયા કિંમત છ હજાર છસો એંસી મળી કુલ રોકડા પંદર હજાર છસો એંસી તથા મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા ચાળીસ હજાર, આમ ટોટલ પંચાવન હજાર પાંચસો એંસીનું સ્થળ ઉપર જ પકડી પાડી બોડેલી પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા બાર મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.